નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા, ચણા બારસો પચાસથી તેરસો દસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો સિત્તાવીસ. તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને સાડત્રીસ રૂપિયા, અડદ પંદરસો સાઠથી અઢારસો નેવ્યાસી, સિંગફાડા બારસો વીસથી ચૌદસો અઠ્ઠાવીસ, મગફળી જાડી એક હજારથી બારસો રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો એકાવન, સોયાબીન આઠસોથી નવસો પાસઠ, તલ બાવીસોથી પચીસો અઠ્ઠાણું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એંસી રૂપિયા, એરંડા એક હજાર ચૌદથી એક હજાર ને ચૌદ, જુવાર સાતસો એંસીથી આઠસો પચાસ, મગ પંદરસોથી સત્તરસો પંચ્યાસી, તલકાળા ઓગણત્રીસોથી ત્રણ હજાર ને નેવું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ અગિયારસોથી સત્તરસો એંસી, અડદ અગિયારસોથી અઢારસો પંદર, ઘઉં ચારસો એંસીથી પાંચસો બેતાલીસ, ચણા એક હજારથી તેરસો અગિયાર, મગફળી ઝીણી અગિયારસોથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી અગિયારસો પંચોતેર, અજમો ઓગણીસો ચાલીસથી સાડત્રીસો ને પિસ્તાલીસ, એરંડા એક હજાર સાઠથી અગિયારસો સત્તર. તુવેરની વાત કરીએ જામ ત્રણ તો ત્રણસો ત્રીસથી બાવીસો ને વીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી છસો ને પચાસ રૂપિયા. ડુંગળીની અંદર પણ ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે, છસો ને પાર છસો ને પચાસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજારથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને એંસી રૂપિયા, લસણ અગિયારસો એંસીથી પાંત્રીસો ને દસ, તલી ચોવીસોથી સિત્તાવીસો પાંચ, ધાણા એક હજારથી ચૌદસો ચાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પાંચ રૂપિયા, તલ સફેદ અઢારસો એકાવનથી છવ્વીસો પચાસ, તલ કાળા છવ્વીસોથી ઓગણત્રીસો રૂપિયા, ઘઉં પાંચસો દસથી ત્રણસો પાંચસો ને તેત્રીસ, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો પંચોતેર.
ચણા અગિયારસોથી તેરસો ઓગણચાલીસ. તુવેરની વાત કરીએ તો તેરસો એંસીથી બાવીસો ને દસ રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી બારસો ને દસ. મરચાં અગિયારસોથી ચૌદસો ત્રીસ. સોયાબીન આઠસો વીસથી આઠસો છ્યાસી. ધાણા આઠસો દસથી બારસો રૂપિયા. મેથી આઠસો પંદરથી એક હજાર ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા. વરિયાળી નવસો એંસીથી ચૌદસો ને ચાલીસ. રાઈ નવસોથી અગિયારસો બેતાલીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સોળથી ઊંચો ભાવ છસો રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો છવ્વીસ. કપાસ અગિયારસો એક્યાસીથી ચૌદસો ને છ્યાસી. મગફળી ઝીણી આઠસો એકોતેરથી બારસો છત્રીસ. મગફળી જાડી આઠસો અગિયારથી બારસો છન્નું. કલંજી અઠાવીસો એકથી સાડત્રીસો એકસઠ. એરંડા આઠસો અગિયારથી અગિયારસો એકત્રીસ. તલકાળા બે હજારથી એકત્રીસો એકોતેર. તલ અઢારસો એકથી સિત્તાવીસો અગિયાર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા. જીરાની અંદર પણ ફરી વાર તેજી જોવા મળી રહી છે. ધાણા આઠસો એકાવનથી સત્તરસો એકાવન. ધાણી નવસો છવ્વીસથી બાવીસો ને એક. મકાઈ પાંચસો એકાવનથી પાંચસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો ને એકસાઠ રૂપિયાથી છસો ને એક રૂપિયો. ચણા અગિયારસો એકથી તેરસો એકતાલીસ. અડદ ચૌદસો એકથી ઓગણીસો ને એક. મગ ચૌદસો એકસાઠથી સત્તરસો એક. તુવેરની વાત કરીએ તો બારસો અગિયારથી ચોવીસો ને એક રૂપિયો. સોયાબીન સાતસો એકાવનથી આઠસો એક્યાસી. વાલ પાંચસો અગિયારથી પંદરસો છવ્વીસ. રાઈ અગિયારસો એકસાઠથી બારસો એકત્રીસ. ચણા સફેદ તેરસો એકથી એકવીસો એકત્રીસ. રાયડો નવસોથી એક હજાર અગિયાર. લસણ એક હજાર એકાણુંથી છત્રીસો ને એકાવન. વટાણા છસો એકાવનથી ચૌદસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.